સુરતમાં આમ આદમી પાર્ટી એટલે કે આપ પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરી વિરુદ્ધ અનાજની દુકાનદારો પાસેથી લાખો રૂપિયાની ખંડણી વસૂલવાના ગંભીર આરોપ સાથે ફરિયાદ નોંધાતા પોલીસે બંનેને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરત લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લિંબાયતના શાહપુરા ખાતે રામનગર સોસાયટીમાં નિલેશ મોરે સસ્તા અનાજની દુકાને ચલાવે છે. ત્યાં આમ આદમી પાર્ટીનો મહામંત્રી શ્રવણ જોશી તથા સંપત ચૌધરી સહિત ત્રણ ઇસમો આવ્યા હતા અને તમે દુકાનમાંથી કાળા બજાર કરો છો, ગ્રાહકોને ઓછું અનાજ આપો છો, તેઓનું અનાજ કાળા બજારમાં વેચી મારી લાખો રૂપિયા તમે કમાવો છો, તમારું લાયસન્સ કેન્સલ કરાવી તમને બદનામ કરી તમારી દુકાને તાળા લગાવી દઈ તેવી ધમકી આપી ગ્રાહકોને ઉશ્કેરી મોબાઈલમાં વીડિયો ઉતાર્યો હતો. જોકે દુકાનદારે પણ આરોપીઓનો વીડિયો ઉતાર્યો હતો, જેમાં આરોપીઓએ બદનામ ન કરવા માટે એક લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરી દર મહિને પચાસ હજારનો હપ્તો આપવો પડશે તેમ કહ્યું હતું અને આરોપીઓએ એક લાખ રૂપિયા પણ પડાવી લીધા હતા. હાલ તો આ મામલે લિંબાયત પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આરોપી શ્રવણકુમાર મૂળારામ જોશી અને સંપતરામ રામેશ્વર રાયને ચૌધરીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
અ, લિંબાયત વિસ્તારની અંદર અ, આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે સસ- અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વીડિયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના facebook page ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વીડિયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને પચીસ પચીસ હજાર રૂપિયા આપવો પડશે, એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, અ, એક સાથે અ, એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, સાડા ત્રણ લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો અ, ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા ત્રણસો આઠ બે મુજબ અ, ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
શ્રવણ જોશી કોણ છે, હોદ્દો શું છે, ક્યાંનો?
શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
સુરતના લિંબાયતમાં સસ્તા અનાજની દુકાનના માલિક પાસે ખંડણી પેટે એક લાખ રૂપિયાની માંગણી કરી દર મહિને પચાસ હજાર હપ્તો આપવાનું કહેનાર આપ મહામંત્રી અને તેનો સાગરીત સ્ટિંગ ઓપરેશનમાં કેદ થતા પોલીસે ધરપકડ કરી છે.